જય શ્રી કૃષ્ણ બધાને. હમણાં તમે મારી જેમ કંઈક આવું પોઝિટિવ વાંચવાનો શોખ હોય ને તો એને બહુ સાંભળ્યું હશે ગ્રેટિટ્યૂડ. ગ્રેટિટ્યૂડ મતલબ thank you. તમારી પાસે છે ને એના માટે તમારે હંમેશા ભગવાનનું thank you કરતું જ રહેવું જોઈએ. એનાથી તમારું માઇન્ડ ખુલે, તમને પોઝિટિવિટી આવે, તમને એક હિંમત મળે અને તમારામાં એક ઘણો બધો ચેન્જ થાય. સૌથી મેઇન ઉપરવાળાને ગમે. એક નાની એવી એક વસ્તુ વાત છે એના માટે થઈને એક 70-80 વર્ષના માણસની ઓપરેશન હતું હૃદયનું. ઓપરેશન સરસ રીતે થઈ ગયું અને ઓપરેશનનું બિલ આવ્યું 8 લાખ રૂપિયા, 8 કે 10 લાખ રૂપિયા બિલ. ડૉક્ટરે બિલ આપ્યું એટલે બિલ જોઈને એ માણસ રડવા લાગ્યો. એટલે ડૉક્ટર કે, "અંકલ, તમે રડો માં," કે હું આમાં ઓછું કરી દઈશ. તો કે ભાઈ, કે તે 8 લાખનું બિલ બનાવ્યું છે કે 10 લાખનું બિલ બનાવ્યું છે? તે કદાચ 20 લાખનું બિલ બનાવ્યું હોત ને તો હું તો દેવા સક્ષમ છું, હું દઈ દઈશ, મને તારું ડિસ્કાઉન્ટ નથી જોતું, thank you. અને તમે મને કહો, મારું ઓપરેશન કેટલો ટાઈમ ચાલ્યું? તો ડૉક્ટરે કીધું કે લગભગ 4-5 કલાક ચાલ્યું હશે અંદાજે, એક જસ્ટ વાત છે. એટલે પછી હસવા, ઓચિંતા જ રડવામાંથી હસવા લાગ્યા. એટલે ડૉક્ટર કહે, કેમ અંકલ, એટલી વારમાં શું થઈ ગયું? બસ એ કે કાંઈ નહીં, કે વિચાર કરું છું કે તમે ખાલી મારું હૃદય 4-5 કલાક સાચવ્યું, એમાં થોડું ઘણું રિપેર કર્યું અને એનું બિલ તમે મને સીધું 10 લાખ રૂપિયા પકડાવી દીધું. ઉપરવાળો એ કે હું 70 વર્ષનો થયો તો 70 વર્ષથી મારા હૃદયને સાચવે છે, એમાં કાંઈ બી પ્રોબ્લેમ થાય તો એ થોડા થોડા પોતે બી રિપેર કરતા જાય છે. એને આજ સુધી એણે મારી પાસે એક રૂપિયો નથી માંગ્યો. Thank you. એને ભગવાને કીધું, thank you પ્રભુ, આજે મને ખરેખર સમજાય છે કે હું મારી પાસે કેટલી બહુમૂલ્ય વસ્તુઓ, બહુમૂલ્ય વ્યક્તિઓ જે છે જે મને સંભાળે છે ને એમાંથી સૌથી પહેલાં છો તમે. એટલે ઘણીવાર આવું થાય, મતલબ પરિસ્થિતિ આપણી ખરાબ હોય ને, એક મા તરીકે હું કહું છું કે મારી 3 વર્ષની ડોટર છે, મારી પરિસ્થિતિ અમુક ટાઈમે આપણી કોઈની બી એક ફેસ આવવાનો જ છે. પરિસ્થિતિ ખરાબ હોય ને ત્યારે આપણે બહુ નિરાશ થઈ જાય અને સૌથી વધારે મા બાપને ત્યારે લાગે, અમારા જેવા મા બાપને, કે તહેવાર આવે છે કે વોટેવર છે, પણ મારા દીકરી, મારા બાળક માટે હું આ નથી લઈ શકતી કે આ નથી કરી શકતી, મને બહુ ફીલ થાય જ્યારે પરિસ્થિતિ આપણી બહુ ખરાબ હોય ત્યારે કે અરે યાર, ગયા વખતે તો આ જ ટાઈમે મેં એના માટે આટલા કપડાં લીધા હતા, આટલા રમકડાં લીધા હતા, આટલી પ્રવૃત્તિ કરાવી હતી, આ વખતે હું નથી કરાવી શકતી. મને અંદર અંદર બહુ ફીલ થાય એ વસ્તુથી. મારી એક દીકરી નથી, મારી તો 4 દીકરીઓ છે. એટલે આ છોકરીઓ, બીજી 3 છોકરીઓ તો કાંઈ માંગે નહીં, પણ આ એક છોકરી છે કે જે આપણી કેટેગરીમાં આવે એટલે એની થોડીક એના માટે થોડીક વસ્તુઓ વધારે હોય. એટલે મને ઘણીવાર બહુ અફસોસ થાય એ વસ્તુનો, પરિસ્થિતિ ખરાબ હોય ત્યારે. એટલે પણ ત્યારે શું થાય ખબર છે? પહેલાં એવું ન થતું, પણ હવે શું થાય ખબર છે? ત્યારે રસ્તે ફુગો વેચતા છોકરાઓ મને દેખાઈ જાય કે કિનારે ભીખ માંગતા મા બાપની સાથે નાનું છોકરું એના ખોળામાં બેઠું હોય, એ મને દેખાઈ જાય કે જેની પાસે કાં ઉપરનું કપડું છે કાં નીચેનું કપડું છે, બેમાંથી એક જ કપડું છે, ચપ્પલની વાત જ દૂર, અંડરગાર્મેન્ટ્સની વાત જ દૂર, અને એ કપડાં બી કેટલા જૂના હશે, એટલા જૂના, એટલા ગંદા ભરેલા હોય. એટલે ત્યારે મારાથી છે ને કમ્પેર થઈ જાય, ત્યારે મારાથી ભગવાનને thank you કહેવાય જાય કે thank you, મારી ભૂલ થઈ ગઈ કે મેં અફસોસ કર્યો, thank you તમારું ભગવાન કે મારી છોકરી આજે વ્યવસ્થિત, ભલે હું એને 5000વાળા કપડાં નથી લઈ દઈ શકતી કે 2000વાળા કપડાં નથી લઈ દઈ શકતી, પણ સારા એવા કપડાં પહેરે છે, દિવસમાં 2-3 વાર બદલાવે છે. આજે હું એને 3 ટાઈમ વ્યવસ્થિત ખવડાવી શકું છું. એટલે એ કમ્પેર હું મારી જાતને કરીને પછી ભગવાનને હું thank you કહું અને પછી હું મારા જાતને ઠપકારું કે નહીં, તું નથી ને એનો અફસોસ નહીં કર, પણ તારી પાસે જે છે, જે ઘણા પાસે નથી, એ વસ્તુથી તું ખુશ કર ને એ વસ્તુથી તું thank you કે. તારી પાસે જે નથી ને એ બી તને ભગવાન દેશે, તારા માટે નહીં તો તારા બાળકો માટે દેશે, પણ દેશે. એટલે હું બધાને એ જ કહીશ કે ઘણીવાર વાઈફ કચકચ કરી લેતી હોય, હસબન્ડ ભલે બોલે નહીં પણ મનમાં આમ અફસોસ કરી લેતા હોય કે યાર મારો ફ્રેન્ડ તો અહીંયા ફરવા ગયો, આમ કરવા ગયો, તેમ કરવા ગયો. પણ પહેલાં બી ઘણા આપણેથી ઉતરતાને જોઈને ખુશ રહેવાનું. એમ ખરેખર રસ્તે હાલતા આપણેથી ઉતરતા વ્યક્તિને જોઈને કમ્પેર કરી લેવાનું કે ભાઈ આના કરતાં તો હું કેટલો અપ છું અને હું હજી મહેનત કરીશ, હજી સારા રસ્તે ચાલીશ, હજી ભગવાનનું સારું નામ લઈશ, ભગવાનને thank you કહીશ, ભગવાન મને હજી સારું, હજી આનાથી અપ કરશે. પણ સાથે સાથે દેતા શીખજો. જેમ ભગવાન આપે ને એમ સામે તમે જેટલું દેશો ને એટલું તમારામાં બળોતરી થશે. આ બધા જે મોટા મોટા બિઝનેસમેન છે એ અમથે અમથા દાન ધર્મ નથી કરતા. ભગવાનનો નિયમ ફિક્સ જ છે, આટલું આવે છે તો આટલું તો દેવું જ પડશે. હું બધું ભેગું કરી લઉં, ભેગું કરી લઉં, મારા બુઢાપામાં કામ આવશે કે મને આમ કામ આવશે, અહીંયા બાંધીને ઉપર ભગવાન નહીં લઈ જવા દે કોઈને.
50 કમાવો છો ને તો 10 આપો. આ 10 આપશો ને તો ભગવાન તમને 500 દેશે, ગેરંટી. એ મારી 100% તમને ગેરંટી. હા, પણ તમે એમ કહ્યું ઇન્સ્ટન્ટ બધું થાય, એ નહીં થાય, ટાઈમ લાગશે, પણ થશે જરૂર. જય શ્રી કૃષ્ણ.